હાલ એક ખૂબ જ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. મહેસાણા રાજસ્થાનના વિદ્યાર્થીઓ અકસ્માતનો ભોગ બન્યા છે. ખેરાલુના ચોટિયા ગામની શાળાના વિદ્યાર્થીઓ અકસ્માતનો ભોગ બન્યા છે. અકસ્માતમાં બે લોકોના મોતના સમાચાર છે, જ્યારે એકવીસ ઘાયલ થયા છે. વિદ્યાર્થીઓને બે લક્ઝરી બસમાં પ્રવાસે લઈ જવામાં આવ્યા હતા. બસ ટ્રકની પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. રાજસ્થાનના સુમેરપુર પાસે એક લક્ઝરી બસને અકસ્માત નડ્યો હતો. ખેરાલુની શ્રી સી એન વિદ્યાલય ચોટિયા પ્રાથમિક શાળાના બાળકો આ બસમાં ટ્રીપ પર ગયા હતા. ટ્રીપ પર ગયેલી વિસનગરની બે લક્ઝરી બસ પૈકીની એક બસને અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં બે લોકોના મોતના સમાચાર છે, જ્યારે એકવીસ ઘાયલ થયા છે. એવું જાણવા મળે છે કે આ અકસ્માતમાં શાળાના શિક્ષકો પણ ઘાયલ થયા છે. શાળાના બાળકોથી ભરેલી બસ ટ્રકની પાછળ ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. ખેરાલુ તાલુકાના ચોટિયા ગામના શાળાના બાળકો રાજસ્થાન પ્રવાસે ગયા હતા. અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સારવાર માટે શિવગંજ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.